ચનમ શનમ ગચ્છામિ. મારું નામ રિયા છે અને હું આજે તમારા સાથે એક અનુભવ શેર કરવા માંગુ છું. તો 2025ના સ્ટાર્ટિંગમાં મારે જર્મની આવવાનું ડિસાઇડ થયું હતું અને મારી પ્રોસેસ ચાલુ કરી હતી મેં, અને મારું એડમિશન પણ ત્યારે જ થઈ ગયું હતું. બટ પછી મારો વિઝાનો પ્રોસેસ બહુ જ વધારે એક્સટેન્ડ થયા કર્યું, કામ થતું જ નહીં હતું મારું. અને મને એવું જ હતું કે 2025માં તો મારે જવાનું થાય જ નહીં, નેક્સ્ટ યર સુધી મારે અહીંયા આવવાનું, મારું એજ્યુકેશન એક્સટેન્ડ કરવું જ પડશે. પણ તે પછી મને છાયા મેમે P3Yની ટેકનિક શીખવાડી અને મેં મારા વિઝા આ યર થઈ જાય તેવો પપ્ર લીધો અને પછી Paramjiની કૃપાથી વિઝા મારા એકદમ ટાઈમ પર આવી ગયા અને મેં ઓક્ટોબર 2025ના અંદર જ અહીંયા કોલેજમાં આવી ગઈ છું જર્મની. અને સાથે સાથે Paramjiની કૃપાથી પપ્ર લેવાથી મને અહીંયા સારું રહેવાનું પણ મળી ગયું અને બધું મેં સેફલી અહીંયા આવી પણ ગઈ. તો બસ આજ મારે શેર કરવું હતું અને thank you to Chhaya ma'am and Richa for showing me this technique and that's it. ચનમ શનમ ગચ્છામિ.